હેલો દોસ્તો, તો સ્વાગત છે મારી ચેનલમાં. અને જો આપ ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી લો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી લો જલ્દીથી. તો kapu ni comedy એટલે મારો તો કોમેડીનો કન્ટેન્ટ છે, પણ દોસ્તો આજ મારે એક એવી કરુણતાની વાત કહેવી છે, માનો દીકરા ઉપર પ્રેમ. આજ મારે તમને એ વાત કરવી છે કે માં કોને કહેવાય, માં આપણા માટે શું કરી શકે, માં તે માં બીજા વનવગડાના વા. આપણે જ્યારે નાના નાના હતા ને ત્યારે કવિતામાં પણ લખેલું આવતું કે સુકામાં સુવડાવી ભીને પોઢે પોતે. કે આપણે જ્યારે નાના હતા ને ત્યારે દોસ્તો આપણે પેશાબ કરી જતા અને જે ગોદડી ભીની થઈ જતી હતી ને એ ગોદડી ભીનીમાં માં સૂતા હતા અને આપણને સુકામાં સુવડાવતી. તો દોસ્તો આ જે માની વાત મારે તમને કહેવી છે કે માં શું પોતાના દીકરા માટે કરી શકે. એક ગરીબ ઘર હતું, તે ઘરમાં દીકરો અને મા બંને રહેતા હતા. દીકરો જ્યારે નાનો હતો ને ત્યારે એનો બાપ એક્સિડન્ટમાં મૃત્યુ પામ્યો હતો. માએ દીકરાને ખૂબ સાચવ્યો, એને ભણાવ્યો ગણાવ્યો, જે દીકરાને જોતું તે માં લાવી દેતી. એમ કરી કરી દીકરાને મોટો કર્યો અને દીકરો 17 વર્ષનો થયો. જેવો 17મા વરામાં દીકરો બેઠો ને એટલે એનો જન્મદિવસ આવ્યો અને માં એકે એક જન્મદિવસમાં દીકરાને ગિફ્ટ આપે, સારી સારી ગિફ્ટ કે જેના દીકરાને ખૂબ ગમે, એમ પોતાના દીકરાને ગમે એ કરે એ જ માને. તો 17મા વર્ષમાં બેઠો દીકરો અને જન્મદિવસ આવ્યો. બહુ સારું આયોજન કર્યું, દીકરા માટે કેક લાયા અને જન્મદિવસ ખૂબ સારી રીતે માએ મનાવ્યો. પછી માએ કીધું, બેટા અહીંયા આવ્યો. તો દીકરો તરત દોડતો દોડતો આવ્યો, લે બેટા આ તારા જન્મદિવસની ગિફ્ટ. દીકરો એકદમ રાજી થઈ જાય છે હો. અને ગિફ્ટ આપે તો કયું છોકરું રાજી ન થઈ જાય. ખાલી 10થી 5 રૂપિયાનું તમે રમકડું લાયા હોય ને છોકરા હાટું 10થી 5 રૂપિયાનું, તો એ એટલો ખુશી થઈ જાય છે ને જાણે આપણને કેમ અત્યારે યુવાની પેઢીમાં ગાડી લઈ જાય આપણા માવતર, એટલી એની ખુશી થઈ જાય એને માટે કોઈ રમકડું કે નવી ગિફ્ટ આપો એટલે. માએ પાયે બોલાવીને ગિફ્ટ આપી. દીકરો તરત જ એટલી ખુશી એટલી તરત તરત આમ ગિફ્ટ એ ખોલવા માંડ્યો અને ગિફ્ટમાં જોવે છે કે એક વાંચવાની બુક, એક જોડી કપડાં અને એક સુંદર મજાની ઘડિયાળ. દીકરો એટલો ખુશ થઈ જાય છે ને દીકરો આમ ઠેકડા મારવા માંડ્યો અને માને ભેટી ગયો કે વાહ માં વાહ. અને દીકરાને આટલી બધી ગિફ્ટ હારી જોઈ અને દીકરાને થયું કે આ વર્ષે મને માએ મસ્ત એકદમ એક નંબર ગિફ્ટ આપી છે, તો લાઈન માને પૂછું કે આવતા વર્ષે મને માં તું શું ગિફ્ટ આપવાની છું, તો એ ખબર પડી જાય ને. તો દીકરાએ તરત માને કીધું, એ માં, માં તું આવતા વર્ષે મને શું ગિફ્ટ કરીશ? તો માં કે, બેટા આવતા વર્ષે તું 18 વર્ષનો થઈશ અને આવતા વર્ષે તારો જન્મદિવસ આવશે ને ત્યારે આપણે સામેની અલમારી રહી ને એ અલમારીની અંદર તું જોજે, એમાં તારી ગિફ્ટ હશે. તો પણ કે માં, અલમારીએ ગિફ્ટ મૂકવાની એ તો સાચી વાત, પણ હારો કહી દે ને કે ગિફ્ટમાં શું છે, તો મારે ખોટી ઉપાધિ નહીં, ખોટું મારે ટેન્શન નહીં કે શું ગિફ્ટ હશે. તો માં કે ગિફ્ટ જો તને અત્યારે જ હું કહી દઉં તો એ ગિફ્ટનું મહત્ત્વ શું? તો આવતા વર્ષની ગિફ્ટની તને અગાઉ ખબર પડી જાય તો એ ગિફ્ટનું આપણે મહત્ત્વ જ ન રહે ને બેટા કાંઈ. દીકરો કે સારું માં, વાંધો નહીં. એમ કરીને દીકરો ભાઈબંધ હારે રમવા વયો ગયો. સમય જતા સાહેબ 9 મહિના, 10 મહિના અને 11મો મહિનો જ્યારે આવે ને ત્યારે દીકરો માંદો પડે છે. માં એને તરત જ દવાખાને લઈ જાય છે અને દવાખાને જઈ અને દીકરાને દાખલ કરે છે. દીકરો 1 મહિના સુધી દવાખાનાની અંદર દાખલ રહ્યો અને 1 મહિના પછી દીકરો હાજો થાય છે. હાજો થઈને દવાખાનાની એમ્બ્યુલન્સ તરત જ એ દીકરાને ઘરે એમ્બ્યુલન્સ મૂકવા આવે છે. દીકરો વિચાર કરવા માંડ્યો કે મારી માં કદાચ આવતી રહે છે, દવાખાનામાં મારી હારે નહીં રહી હોય, મારી માં અહીં ઘરે આવતી રહી છે. એમ વિચાર કરીને દીકરો ઘરે આવીને તરત રાડું પાડવા માંડ્યો, માં, હે માં, હે માં, એવી રીતના બૂમ પાડવા માંડ્યો. રસોડામાં જાય છે ને ઘડીક રૂમમાં જાય છે ને ઘડીક ફળિયામાં જોવે છે ને, પણ માં એને ક્યાંય દેખાતી નથી. અને દીકરો પછી ઘરની ફરતે 3 આંટા મારે છે. કેમ? કારણ કે દીકરાને થયું હોય છે કદાચ ઘરની પાછળ ગઈ હશે. એમ કરતો કરતો માં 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 કરતો કરતો દીકરો 3થી 4 વખત આંટા મારે છે, તોય એને માં ક્યાંય જડતી નથી. પછી દીકરાને થયું કે માં કદાચ મારે હાટું કંઈક ખાવા પીવાનું સારું, એને ખબર હશે કે આજ હું દવાખાનેથી આવવાનો છું અને માં મારે હાટું સારું સારું કદાચ બજારમાં ખાવાનું લેવા ગઈ છે. એમ કરીને દીકરો થોડો ઘર બાજુ આવતો હતો, ત્યાં એક પાડોશીને મળ્યો. તો એ પાડોશી આવ્યો દીકરા પાસે કે બેટા કોને ગોતેશ, મારી માને તેમ જોઈ? દીકરાના પાડોશી કહે છે, બેટા તું જ્યારે દવાખાનાની અંદર દાખલ હતો ને ત્યારે તારી માં મૃત્યુ પામી હતી. એટલું સાંભળે ને તા તો દીકરો માં કહીને એટલી ચીજ પાડે છે અને રડવા માંડે છે. દીકરાને આંસુડાની ધાર થવા માંડી છે અને હે માં, હે માં, હે માં કરતો કરતો રડવા માંડે છે. દીકરો હાવે નોંધારો થઈ ગયો છે, એની આગળ પાછળ કોઈ નથી, માત્ર એનું ઘર અને એ દીકરો બે જ રહ્યા છે. દીકરો રડતો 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 સવારથી સાંજ થઈ અને અંતે મા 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 કરતો કરતો ઓસરીમાં બેઠો હતો. તરત જ એક પવનનું ઝોકું આવ્યું અને પવનના ઝોકાને લીધે ફડફડ ફડફડ કરતો પવન એના ઘરનું જે તારીખ્યું હતું ને તારીખિયા ઉપર એ પવન અથડાણો અને તારીખ્યું ફડફડ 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 થવા માંડ્યું. દીકરાની નજર સીધી જ તારીખિયા ઉપર ગઈ. દીકરાને તરત જ મનમાં થાય છે કે વાહ હા હા હા, 5 દિવસ પહેલાં મારો જન્મદિવસ ગયો, મારી માં મારા જન્મદિવસમાં પણ ન રહી શકી. જેવો જન્મદિવસનું યાદ આવ્યું ને ત્યારે દીકરાને યાદ આવ્યું, ગયા વર્ષે મારી માએ કીધું હતું કે મારી હાટું અલમારીમાં ગિફ્ટ મૂકી હશે. દીકરો તરત જ એની એ જ ઘડીએ સીધો જ અલમારીએ પગ્યો. અલમારી આમ કરીને આમ ખોલે છે, પણ જોવે છે પણ અલમારીમાં કાંઈ દેખાતું નથી.
પણ હા, અલમારીની અંદર એક કાગળ પડ્યું હતું, તે દીકરો વાંચે છે કે બેટા, જો તું આ કાગળ વાંચી રહ્યો છું ને, તો બેટા તું હાજો થઈ ગયો છું. તું ગયા વર્ષે તું કહેતો હતો ને કે માં, મને આવતા વર્ષે શું ગિફ્ટ આપશું, તો બેટા સાંભળી લે, આજ તારા શરીરમાં જે કાળજું ધબકે છે ને, એ કાળજું મારું છે અને એ કાળજું આજ હું તને ગિફ્ટ આપતી જાઉં છું. એટલું સાંભળી અને દીકરો સાહેબ બૂમે બૂમું પાડવા માંડે છે, માં માં માં. દીકરો હજી આગળ વાંચે છે કે બેટા, તું જ્યારે નાનું હતું ને નાનું, ત્યારથી આ તને પીડા હતી, તારું કાળજું નબળું હતું, તારું કાળજું ખરાબ હતું અને અંતે તને દાખલ કરવો પડ્યો દવાખાનામાં અને ડૉક્ટર સાહેબે કીધું આનું કાળજું જો નાખવામાં આવે તો જ દીકરો જીવશે, નકર દીકરો જીવશે નહીં. બેટા, મારી પાસે એટલો બધો રૂપિયો નહોતો કે બીજું કાળજું વેચાતું લાવીને હું તને નખાવી શકું, પણ મારે તને જીવાડો એ મારો હક બને છે ને, હું તારી માં કહેવાય બેટા, તને મરતો કેમ જોઈ શકું? અને ત્યારે જ મેં નિર્ણય લઈ લીધો હતો કે મારું કાળજું મારા દીકરાને હું આપીશ. તો બેટા, દીકરા, આ મારી છેલ્લી ગિફ્ટ છે, પણ આ ગિફ્ટ તારા હરેક બર્થડેને દિવસે યાદ આવશે ને એવી ગિફ્ટ દેતી જાઉં છું. હું તને મારું કાળજું આપતી જાઉં છું. જિંદગી જીવી લે બેટા, જીવી લે.